દસ ડિસેમ્બર સુધીમાં ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં હવામાનમાં વધારે પલટો આવી શકે તારીખ પાંચમી ડિસેમ્બરથી દસમી ડિસેમ્બર વચ્ચે હવામાનમાં પલટો આવે અને આ પલટાની અસરના કારણે ક્યાંક સાટા કે વાદળવાળું થઈ શકવાની શક્યતા રહેશે દસમી તારીખ સુધીમાં ત્યાંની અસર વધારે રહી શકે તો અઢાર ડિસેમ્બરથી ફરી કમોસમી વરસાદ કાપી શકે દક્ષિણ મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં માવઠાની અસર થઈ શકે છે આ દરમિયાન જીરુના પાકમાં ચરમો આવવાની શક્યતા છે તુવેર જેવા પાકમાં પણ નુકસાન થવાની શક્યતા છે અઢારથી ચોવીસ કે પચીસ કે પચીસ તારીખ સુધીમાં અથવા ડિસેમ્બર ડિસેમ્બરના થોડાક પાછલા દિવસોમાં માવઠું થવાની શક્યતા રહેશે એટલે ડિસેમ્બરમાં પ્રથમ પખવાડિયામાં અને બીજા બીજા પખવાડિયામાં વાતાવરણમાં ભારે પલટાવાની શક્યતા છે બીજી તરફ હવે અડતાલીસ કલાક બાદ કડકડતી ઠંડી પડશે બે ડિસેમ્બર ઠંડી આવવાની શક્યતા રહેશે પાંચ ડિસેમ્બર સુધીમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીનું જોર રહી શકે અમદાવાદ ગાંધીનગરમાં પણ ઠંડીનું જોર રહી શકે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યનું હવામાન પલટાવાની શક્યતા રહેશે અને ઠંડી આવવાની શક્યતા રહેશે લગભગ ડિસેમ્બરની બીજી તારીખથી ઠંડી રહેવાની શક્ય આવવાની શક્યતા રહેશે જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ પાંચમી ડિસેમ્બર સુધીમાં ઠંડીનું જોર રહી શકે